માર્કેટમાં પાણી ભરાયાના દ્રશ્યો સામે આવ્યા છે. માર્કેટમાં પાણી ભરાવાને કારણે વેપારીઓને મોટું નુકસાન પહોંચ્યું છે. ચાલીસથી વધુ દુકાનોમાં પાણી ઘૂસી ગયા છે. દુકાનમાં પડેલો કરોડોનો માલ સામાન પણ પલળી ચૂક્યો છે. વરસાદ ચિક્કાર થયો એ છતાં તંત્ર હજુ સુધી જોવા પણ નથી મળ્યું, ના કોઈ સહાય કરવામાં આવી છે. આ જ પ્રકારે પાણી ભરાયેલા રહેવાને કારણે વેપારીઓને ભારે હાલાકી પડી રહી છે.
હું હાલ જે જગ્યા પર ઊભી છું એ આપને લાગશે કે જૂનું ખંડેર બિલ્ડિંગ છે, પણ આપને જણાવી દઉં કે જામનગરનું સુપ્રસિદ્ધ મોડર્ન માર્કેટ છે અને આ મોડર્ન માર્કેટના ભોયરાની અંદર ચાળીસથી વધારે દુકાનો આવેલી છે અને આજે ભારે વરસાદ વરસ્યો તેના કારણે આ ભોયરાની અંદર પાણી ભરાઈ ગયું છે અને લોકોની દુકાનમાં જે પડેલો માલ સામાન છે તેને નુકસાન પહોંચ્યું છે. કરોડો રૂપિયાનો માલ સામાન છે અને તે હવે પાણી સાથે વહી ગયું છે અને ખરાબ થઈ ગયું છે. જેની દુકાનો અહીંયા નીચે જે ભોયરામાં તે વેપારીઓ અમારી સાથે જોડાયા છે, તેમની સાથે વાતચીત કરીશું. તમારી દુકાન નીચે છે,
હા, નીચે છે, મારી દુકાન નીચે છે, આરો પ્લાન્ટની દુકાન છે, ઇન્ડસ્ટ્રીયલ આરો પ્લાન્ટની. મારે પણ ઘણું બધું નુકસાન થયું છે. હજી સુધી તંત્ર કોઈ જોવા નથી આવ્યું. જીબીના કનેક્શન પણ અમે હાથેથી ખુદેથી કાપેલા છે, નીચેના પાવરના કનેક્શન. હજી સુધી કોઈ પાણી કાઢવા માટે જેએમસી કે કોઈ તંત્ર આવેલ નથી. બધા એમએલઓ જ્યાં પાણી ઓછું છે ત્યાં ફોટા પડાવી અને જામનગરમાં બધી મદદ કરે છે એવું બતાવે છે. હજી સુધી એક પણ એમએલએ કે એક પણ સભ્ય કોઈ અહીંયા આવું આવ્યું નથી કે કેટલું પાણી ભરાણું શું છે. અત્યારે અમે અમારા ખુદના પૈસાથી બે મોટરો રાજકોટથી મંગાવીને અત્યારે અમે એ ઉતારવાનું કામ કરીએ છીએ.
કેટલો સામાન હતો લગભગ અંદર?
સામાન પાસઠ દુકાનો છે, બધાને બબે ત્રણ ત્રણ ચાર ચાર લાખની નુકસાની તો આવી જ છે. બધાના ટીવી, કોમ્પ્યુટર બધું ફેલ થઈ ગયું છે ને પાણીમાં વહી ગયું છે.
ઇલેક્ટ્રિક સાધનો છે એટલે નુકસાન થયું છે. તમારે શાની દુકાન છે નીચે?
અમારી ચશ્માની ચશ્મા મેન્યુફેક્ચરિંગની દુકાન છે ને અમારે છ મશીન છે, ટોટલ લોસ જ છે. પંખા સુધી અત્યારે પાણી છે, ટોટલી મશીન બંધ છે અમારા, બધું ચાલ્યું ગયું છે દુકાનમાં.
કેટલા લાખનો માલ સામાન હતો?
અઢી ત્રણ લાખ રૂપિયા ગણાય. પ્લસમાં ફ્રેમિંગનો બધો સામાન હતો તે હતો ને છેલ્લા ચાર દિવસથી આમને આ જ હાલત છે અમારે.
આ ચાર દિવસથી કોઈ આવ્યું નથી અહીંયા?
ના, આ આ ચાર દિવસથી કોઈ તંત્રનું માણસે નથી આવ્યું ને કોઈ પૂછવા પણ નથી આવ્યું એવું કોઈ કે આ ભાઈ તમારે આ શું થયું છે કે શું આ વસ્તુ છે, એને માટે કોઈ આવ્યું નથી. અમારે ફોન
ફોન કરી જોયો તમે?
ઘણા બધા ફોન જેએમસીમાં પણ કર્યા છે.
પણ બધાયને અમારી રીતે અમારે જે કહેવાતું હોય એ દરેક વ્યક્તિઓ થ્રુ અને અમારે અમારી રીતે પણ કહેવા ગયેલા, પણ કોઈ તંત્રની એવી મદદ અમને મળેલી નથી.
તો પાણી કેવી રીતે કાઢશે હવે?
પાણી હવે અમે અમારા ખુદ ઉપર પૈસા કાઢીને રાજકોટથી પંપને મંગાવ્યા છે. હવે પંપ પાછળ ફિટ કરવાનું કાર્ય ચાલુ કરીએ છીએ. હવે જોઈએ કેટલા દિવસે ને કેમ પાણી નીકળે. અમારી જેટલી હેસિયત છે એ પ્રમાણે સરખી અમે તાકાતને જોફટ લગાડીએ છીએ. હવે કેમ ક્યારે પાણી નીકળે એની કંઈ આઈડિયા તો છે નહીં.
હવે પાણી નિકાલ માટે કોઈને બોલાયા છે?
અમે પાણી નિકાલ માટે જેએમસીમાં, ફાયર બ્રિગેડમાં બે ત્રણ વખત ફોન કરેલ છે, તો એ લોકો કીધું અમારી પાસે અત્યારે એક પણ સાધન ઉપલબ્ધ નથી કે અમે તમારે ત્યાં ફિટ કરી શકીએ. તો અમારે પાણી કઈ રીતે કાઢવું? જીબી વાળા કનેક્શન કાપી જાય, અંદર જવાય એવું નથી. એટલા જીવ જંતુ નાગ એટલું બધું છે કે અમે અત્યારે ખુદ અમારા પૈસાના પંપ મંગાવીને અમે અત્યારે ફિટ કરીએ છીએ. હજી સુધી કોઈ તંત્ર આવેલ નથી જોવા કે અહીંયા કેટલું પાણી છે કે શું છે.
ચાળીસથી વધારે દુકાનો આવેલી છે. જામનગરનું આ સુપ્રસિદ્ધ મોડર્ન માર્કેટ છે અને અત્યારે ખંડેર હાલતમાં છે. વેપારીઓ છે, એમણે તંત્રને અનેકવાર રજૂઆત કરી, તેમ છતાં કોઈ ફોન સુદ્ધા ઉપાડતું નથી, કોઈ બરાબર જવાબ નથી આપતો. તેમની જે આ પરિસ્થિતિ છે તેમાંથી તે પોતે જ હવે રસ્તો શોધી રહ્યા છે બહાર નીકળવા માટેનો. કેમેરામેન શૈલેષ બગડા સાથે દીક્ષિતા, ઝી ચોવીસ કલાક, જામનગર.
અમદાવાદના